અમરેલી ભાજપના નેતાએ ગેરરીતિનો આક્ષેપ લગાવ્યાના સમાચાર છે તે મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાંથી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોની મિલીભગતનો આરોપ લગાવ્યો છે. તો રોડના ખાડા મુદ્દે જનતા પરેશાન થઈ રહ્યાના આરોપ પણ મૂકવામાં આવ્યા છે. તો અમરેલીના કિસાન મોરચાના જે ભાજપ નેતા હિરેન હિરપરા છે, તેમણે પ્રેસ not પત્ર દ્વારા આક્ષેપ કર્યો છે. તો સૌથી મહત્વના સમાચાર, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના પાપે રોડમાં મસ્ત મોટા ખાડા છે, ના તો ફરિયાદ કરવામાં આવે છે, ના કોઈ કાર્યવાહી. જિલ્લાના અનેક રોડના ખાડા પૂરવાના નામે મિલીભગત ચાલી રહેના આક્ષેપ કરવામાં આવે છે. નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે પર રિપેરિંગ તેમજ રીકાર્પેટિંગ કરવાની પણ માંગ હાલ તો કરવામાં આવી છે. તો ભાજપના કિસાન મોરચાના નેતા હિરેન હિરપરાએ તંત્રની પોલ ખોલી છે. કહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીના પાપે સરકાર લાખો રૂપિયા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ ગુણવત્તાવાળું કામ છે તે નથી થતાના આક્ષેપ લગાવ્યા છે. તો અમરેલી જિલ્લાના લોકોને સારા રસ્તા મળી રહે તેવી માંગ હાલ તો કરવામાં આવી રહી છે. તો હિરેન હિરપરાએ આક્ષેપ કર્યો છે, અધિકારીઓનો, કોન્ટ્રાક્ટરોનો મિલીભગતથી હાલ અમરેલી જિલ્લાની જનતા ખાડાથી પીડાઈ રહી છે.